નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એક નજર Chhotaudepur. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. 78માં સ્વાતંત્ર્ય પર્વની આનબાન શાનથી ઉજવણીની તૈયારીઓ વચ્ચે સમગ્ર Chhotaudepur જિલ્લાના વિવિધ સ્થળોએ હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જે અંતર્ગત Chhotaudepur શહેરમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. આ પ્રસંગે સાંસદ શ્રી જસુભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે Chhotaudepur જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ભવ્ય તિરંગા યાત્રાનું ખૂબ સરસ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના હજારો લોકો દ્વારા ભારત માતા અને દેશના વીર જવાનોને વંદન કરવામાં આવ્યા હતા. તેમણે આઝાદી સમયે નફરત અને હિંસાનો ભોગ બનનાર લાખો લોકો પ્રત્યે સહાનુભૂતિ દર્શાવી અને દેશની આઝાદી માટે યોગદાન આપનાર તમામ સ્વાતંત્ર્ય વીરોને વંદન કર્યા હતા. આ તિરંગા યાત્રાને સાંસદ શ્રી જસુભાઈ રાઠવા, ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા કલેક્ટર શ્રી અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સચિન કુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ઇમ્તિયાઝ શેખ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી કલ્પનાબેન રાઠવા, જિલ્લાના પદાધિકારી અધિકારીઓ દ્વારા પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં વિદ્યાર્થીઓના ભારત માતાની થીમ આધારિત પોશાક તેમજ નગરજનો આદિવાસી પરંપરાગત પોશાક અને ઢોલ સાથેની સાંસ્કૃતિક રજૂઆત આકર્ષણનું કેન્દ્ર બની હતી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત આ રેલી જિલ્લા સેવા સદનથી નીકળી પોસ્ટ ઓફિસ, મહાકાળી મંદિર, દરબાર હોલ, કસબા ચોક, માણેક ચોક, SBI circle, petrol pump ચાર રસ્તા, પંચવટી બંગલોઝ, અલીરાજપુર નાકા થઈ જિલ્લા સેવા સદન ખાતે પૂર્ણ થઈ હતી. જેમાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ, police home guard, traffic police, ગ્રામ રક્ષક દળના જવાનો, એનસીસી, એનએસએસના કેડેટ્સ, વિવિધ કચેરીઓના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. શેખ મુઝફ્ફર, નજર Chhotaudepur, હરમેશ સત્યની સાથે.